નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના પાણીગેટ પોલીસ દ્વારા જુઓ કે નામચીન આરોપી ડેવિડ કહાર ને હાલ પંચનામોને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. પાણીગેટ શાક માર્કેટ પાસે તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ખૂબ નામચીન કહી શકાય કે એવા ડેવિડ કહાર કે જે મારામારી હોય કે પછી ખંડણી હોય કે વોટ્સઅપ પર કે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવાના કેસોમાં અનેક રીતે તેઓ સંડોવાયેલો છે. તેઓ આ નામ ડેવિડ કહાર, જેઓ હાલ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. જુઓ કે જે પ્રકારે અગાઉ પણ આ મારામારીના જે ઘટનાઓ બની હતી અને તેવામાં નામ જે કહી શકાય કે ચુઈ ગેંગ સાથે જે વોર થયો હતો તેમાં પણ ડેવિડ કહારનું નામ સામસામે આવ્યું હતું અને ત્યારે ચુઈ ગેંગ સામે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે ડેવિડ કહારની ધરપકડ કરી અને તેનું પણ આ જુઓ કે જાહેરમાં સરઘસ કરવામાં આવી રહ્યું છે અને ઘટનાનું પંચનામું અને પાણીગેટ પોલીસ અને ડીસીપી ઝોન 3 એલસીબીની ટીમ દ્વારા આ ડેવિડ કહાર પંચનામું કરવામાં આવી રહ્યું છે. અને જો કે જે સમગ્ર નામચીન આરોપી કહી શકાય કે આ ડેવિડ કહાર જે અનેક ગુનાઓમાં સંડોવાયેલો છે, ત્યારે પોલીસ દ્વારા આજે પંચનામું કરવામાં આવી રહ્યું છે અને સાથે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવી રહ્યું છે. આ આરોપી ડેવિડ કહાર જે અન્ય અનેક ગુનાઓમાં Vadodara શહેરના પોલીસના ચોપડે ચડેલો છે અને તેનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. હાલ પાણીગેટ પોલીસ દ્વારા કહી શકાય કે જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને આયુર્વેદિક તરફ જવામાં આવી રહ્યું છે. તે ઘટના અગાઉ પણ જે કહી શકાય કે ગંભીર ગુનામાં સંડોવાયેલા ડેવિડ કહાર જેની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે તેનું પંચનામું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ચર્ચિત નામ જેમાં ડેવિડ કહાર અને ચુઈ ગેંગનો અગાઉ પણ વોર થઈ હતી અને તેમાં ચુઈ ગેંગને સામે ગુસ્સીટોકનો ગુનો દાખલ થયો હતો અને ત્યારબાદ હવે ડેવિડ કહારની પણ ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ તેને આજે સાથે રાખી પોલીસ દ્વારા આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. અને હાલ પાણીગેટ પોલીસ અને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આપ જુઓ કે જાહેરમાં પણ આ આરોપી માફી માંગી રહ્યો છે. આપ જુઓ કે આ પોલીસની કડકાઈ હવે Vadodara શહેરમાં જોવા મળી રહી છે. આ પ્રકારે હવે આરોપી જાહેરમાં માફી માંગતો પણ જોવા મળી રહ્યો છે. તમામ પ્રજાજનોની માફી માંગતો આ વ્યક્તિ આપ જોઈ શકો છો, ચારે કોર જાહેરમાં રસ્તા વચ્ચે માફી માંગતો જોવા મળી રહ્યો છે. આ આરોપી હવે પોલીસ કડકાઈ અપનાવશે. આ પ્રકારે જો તમે શહેરમાં ગુંડાગર્દી કરી તો હવે પોલીસ તમારી ખેર નહીં. આ જે પ્રકારે કહી શકાય કે આ હવે આરોપીઓ જે પ્રકારે બેફામ રીતે Vadodara શહેરમાં આતંક મચાવી રહ્યા છે અને તેને હવે તેની સામે પોલીસે કડકાઈ અપનાવી છે અને જાહેરમાં માફી માંગતો આ વ્યક્તિ આપ જોઈ શકો છો, આ ડેવિડ કહાર જે માથાભારે કહી શકાય અને Vadodara શહેરમાં
હા, હું ગાડી બેહાડી.
આ માથાભારે શખ્સ આ પાણીગેટ પીએ પટેલ સાહેબ છે કે પાણીગેટ પીએસઆર, શું કહેશો, કયા ગુનામાં આરોપીનું શું નામ છે અને આજે શું કરવામાં આવ્યું?
આરોપીનું નામ ડેવિડ કહાર છે અને ખંડણીના ગુનામાં વોન્ટેડ હતો.
સાહેબ, આજે કઈથી ક્યાં સુધી આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું?
રિકન્સ્ટ્રક્શન પંચનામું બે જગ્યાએ કરવામાં આવશે. એક જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી આયુર્વેદિક ત્રણ રસ્તા અને મહાવીર હોલ ચાર રસ્તાથી ગધેડા માર્કેટ ચાર રસ્તા.
સાહેબ, શું Vadodara પોલીસ શું મેસેજ આપવા માંગે છે, કારણ કે આરોપી આજે જાહેરમાં માફી માંગતો દેખાયો છે?
માફી આરોપી પોતે એટલા માટે માફી માગી રહ્યો છે કે એને ખબર પડી ગઈ છે કે ગમે એટલો એ ફરાર થઈ જાય, પોલીસ એને પકડી લેવાની છે અને કાયદો કાયદાનું કામ કરવાનો જ છે.
કેટલા ટાઈમથી સાહેબ?
આ ત્રણેક મહિનાથી, 2.5-3 મહિનાથી વોન્ટેડ.
આ અગાઉ બ્લેક ગેંગ સાથે મગજમારી એમાં જ ગુનામાં?
હા, ના, એ સિવાય અગાઉનો ગુનો છે.
બિલકુલ, આપ જુઓ કે પાણીગેટ પીઆઈ એબી પટેલ સાહેબ કહી રહ્યા છે, આપ જુઓ કે જાહેરમાં માફી માંગતો આ ડેવિડ કહાર જે અગાઉ મારામારી, ખંડણી અનેક એવા ગુનાઓમાં તેઓ સંડોવણી હતી અને તેને લઈને આજે પાણીગેટ પોલીસે તેનું કહી શકાય કે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત છે કે જાહેરમાં માફી માંગતો પણ જોવા મળી રહ્યો હતો. આ ખાસ કરીને જે પ્રકારે કહી શકાય કે જે આરોપી છે, આરોપી ડેવિડ કહાર જે અગાઉ ચુઈ ગેંગ સાથે પણ માથાજી થઈ ચૂકી છે ને ચુઈ ગેંગને હાલ ગુસ્સી ટોકની અંદર હાલ જેલમાં હવાલો છે. પરંતુ આપ જોઈ શકો છો, એ ડેવિડ કહાર જે પાણીગેટનો ખ્યાત આરોપી અને તેને હવે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને પોલીસે જાહેરમાં આરોપીને માફી મંગાવી છે. હવે પોલીસે કડક કડકાઈ વાપરી છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાથે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તાએ જે પ્રકારે આરોપી ડેવિડ કહાર છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો તેને ઝડપી પાડવામાં આવ્યો છે પાણીગેટ પોલીસ દ્વારા, પરંતુ તેની સામે હવે કડકાઈ અપનાવી છે. જાહેરમાં માફી માંગતો આરોપી છે, કહી શકાય કે હવે જાહેરમાં પણ માફી માંગી રહ્યો છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.